હેલો દોસ્તો, નમસ્કાર. નવું શીખો ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે આપણે આ બ્લુટુથ સ્પીકર છે એ બંધ છે, એટલે કે ચાલુ નથી, બરાબર? તો આને આપણે આજે રિપેર કરીશું. આમાં ચાર્જિંગ થાય કે નહીં પણ જો આપણે એ જોઈએ. જો ચાર્જિંગનો અહીંયા લાઇટ દેખાય છે. જો આપણે બંધ કરીએ ચાર્જર તો બંધ થઈ જાય, ચાલુ થઈ જાય છે, પણ અહીંથી બટન ચાલુ બંધ કરીએ તો પણ સ્પીકર ચાલુ થતું નથી. તો ચાલો મિત્રો, આપણે આજે આને આ સ્પીકરને રિપેર કરીએ. તો સૌપ્રથમ આપણે આના સ્ક્રૂ ખોલી લઈશું. તો આપણે સ્ક્રૂ લાગેલો અંદર ચૂંટવા ચૂંટવા પડી ગયો. તો જુઓ મિત્રો, આ રીતે સ્પીકર આપણે જુઓ, આ રીતે આની કન્ડિશન છે. તો આપણે આનું જોઈએ વાયરિંગ અને ચાલુ કરીએ, બરાબર? તો જુઓ મિત્રો, આની બેટરીના શેડા અને સ્પીકરના શેડા છૂટા છે અલગ અલગ, તમે જોઈ શકો છો. તો સર્કિટમાં આપણે મિત્રો આના જે કનેક્શન છે એ તમને હું અહીંયા બતાવીશ. જુઓ મિત્રો, તો હજુ અહીંયા લખ્યું છે BAT battery. જુઓ અહીંયા, હું જુઓ અહીંયા દેખાય છે તમને? તો અહીંયા આપણે બેટરીનું કનેક્શન આપવાનું છે. તો આ બેટરી છે એનું કનેક્શન આપણે અહીંયા, તો આપણે આ રીતે એનું કનેક્શન આપી દઈએ. જુઓ મિત્રો, તો લાઇટ થઈ છે, બરાબર? એટલે આપણું બેટરીનું કનેક્શન નહોતું, બ્લુટુથ સ્પીકર હતું એ બંધ હતું, બરાબર? તો હવે આપણે જુઓ અહીંયા, જો આ બે કનેક્શન આપવાના છે, તો એસપી અને એલઈડી. એટલે પહેલાં આપણે સ્પીકરનું કનેક્શન આપવાનું છે. તો કનેક્શનનું આપણે અહીંયા સ્પીકરનું આપી દઈશું અહીંયા કનેક્શન, અને બાદમાં જો એલઈડી, તો આપણે આ અંદરની લાઇટ છે એ એલઈડી માટે છે, તો આપણે આનું કનેક્શન આપી દઈએ. જુઓ મિત્રો, તો આ mode.
The radio mode. Aux input mode.
તો મિત્રો આપણે કનેક્શન કરી દીધું છે. જો આ બંધ અને આ ચાલુ.
Welcome to Sonolux Universe. The Bluetooth device is ready to pair.
તો આપણે તમામ કનેક્શન કર્યા. સૌપ્રથમ આપણે બેટરીનું કનેક્શન કર્યું, પછી બાદમાં આપણે સ્પીકર અને લાઇટનું કનેક્શન થઈ ગયું છે. હવે આપણે સ્પીકર કમ્પ્લીટ થઈ ગયું છે અને હવે આપણે આને બંધ કરી દઈશું. તો મિત્રો, નવું શીખો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી હું વિડીયો મોકલું તમને તરત મળી જાય. આપણે અવનવું વસ્તુ રિપેર કરતા હોઈએ છીએ. તમે નવું શીખો ગુજરાતી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you મિત્રો.